હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આપણા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને જે આપણા બ્લોગ જોતા હોય એ પણ મજામાં હોય ને આપણે પણ મજામાં જ છીએ. જો બધા બેસી ગયા છે, અડધા સૂતા છે, અડધા જાગે છે અને અડધા ગીતોની મોજ માણે છે. આપણે પણ અડધે સૂઈ ગયા હતા અને આપણે જાગી ગયા છે અને આપણે કરી દીધો વ્લોગ સ્ટાર્ટ. આપણે ગયા હતા વીરપુર મારા કાકાના લગ્નમાં, એટલે કે જાનમાં. અને જો વરસાદ આવે એવું થઈ ગયું છે અને વરસાદના છાંટા પણ ચાલુ થઈ ગયા છે. તો જો હવે આપણે ગરમી થાય છે અને હવે જો છાંટા તો આવવા માંડ્યા છે. તે હવે જો હાલતે આપણે થઈ ગયા છીએ હાલતા. બધા બેઠા છે. વાહ, જેસીબીનું કામ હો ભાઈ, જો તમે જેસીબી તો હાથેનું લઈને નીચે બેઠી છે. એ કે જેસીબી આમ અત્યારે બંધ છે, રોડ પર હાલે છે કામ. ટ્રાફિક પણ બહુ હતું. અને જો બધા સૂતા છે, અડધા જાગે છે. જો આ બધા સૂતા છે, આ બધા જાગે છે, એવી રીતે છે અમારે. અને આપણે તો અહીંયા બેસી ગયા છીએ. જો આપણે કરી દીધા હનુમાન દાદાના દર્શન. જો એમ જો વરસાદ કેવો જાય છે, વરસાદના છાંટા કેવા ચાલુ થઈ ગયા છે ને આમ બધી પાણી ભરાઈ ગયું એવો વરસાદ આવ્યો. સારું આપણે તો ગરમી તો નથી થતી. એટલે કે બધા જો અહીંયા મને, હા, હું આગળ બેઠી હતી, બધાએ મને છેલ્લે કરી નાખી. કેમ કે જો હું બારી આગળ બેઠી હતી, બધાએ મને આ બાજુ લઈ લીધી, કારણ કે એને બધાને વરસાદ ત્યાં બેસવું ગમે. છાંટા ઝીણા ઝીણા છાંટા આવે ને એટલે બધાને મજા આવે. મમ્મી ત્યાં બેઠા છે, મારા પપ્પા, આમ બધા અહીંયા, મારા ભાઈને એ બધા પાછળ છે. જો કેવો વરસાદ આવે, કાંઈ દેખાતું નથી હો ભાઈ. જેને વરસાદ ના હોય ને આવતા રહ્યો વીરપુર ગોંડલ, એટલે ગોંડલ ને વીરપુરની વચ્ચે. એટલે કે હવે જો અહીંયા છે ને, તો કેવો વરસાદ આવ્યો, કાંઈ દેખાતું નથી હો ભાઈ. ગાડીવાળા ઊભા રહી ગયા છે, જો કાંઈ દેખાય છે? આવી ઝાડવા પણ નથી દેખાતા. અને આવું કાંક છે અમારે. આવી રીતે કાંક વરસાદ આવે છે. તમારે ત્યાં આવે છે કે નહીં કોમેન્ટમાં કહેજો. અને જો મારા પપ્પા તો હજી કરે છે, મારા પપ્પા મોબાઈલમાં વાત કરે છે. જો આ છે મારા પપ્પાની કંપની શક્તિમાન. મારા પપ્પા દરરોજ અહીંયા કંપની આવે છે, બસ તેડી જાય ને મૂકી આવી જાય. એટલે પપ્પા કહે છે આ એની કંપની છે. આગળ જે બે ત્રણ સ્ટોક છે એ પણ હું દેખાડું તમને. એ આગળ એની મોટી બીજી કંપની છે. જો અહીંયાથી સ્ટાર્ટ થાય છે, હજી છે, હું તમને દેખાડું. એ તો હજી ખાલી એન્ટ્રી ગેટ હતો, એ એન્ટ્રી ગેટ હતો. અને આ બસ સ્ટોપ છે. અને હજી આગળ પણ છે, હું તમને દેખાડું. જો અહીંયાથી સ્ટોપ ઓલા ચાલુ થાય છે. જો અહીંયાથી આ જો તમને દેખાય ને, ત્યાંથી તે ઠેઠ આમ કેવડો મોટી કંપની છે એ. અને ત્યાં મારા પપ્પા દરરોજ જાય છે. આજે રજા રાખી. જો આવી રહ્યા શક્તિમાન.
તો આ જો હજી આ પૂરો જ નહીં થાય, હજી કેટલું લાંબુ હોય હજી. આમ જો સ્ટોપ. જો અહીંયાથી આગળ નનકા ઓલા છે, ત્યાં ઓલું લેવા જવાનું હોય ને એની બધી વસ્તુ ત્યાં બોલ ને બોલ ને એવું પડ્યું હોય. ત્યાં રોટાવેટર ને એવું બધું બનાવવાનું. તેવી રીતે જો હવે આપણે વરસાદ કેવો આવે છે ને જો અહીંયા આપણે વાં પહોંચ્યા ને ત્યાં કેવી ઓલું છે ટ્રાફિક. જો તમને દેખાડું કેવું ટ્રાફિક છે, જોઈ શકો છો તમે.
તો મિત્રો, આપણે આવી ગયા છે આપણા નાનીના ઘરે અને આપણે હવે જો કેવું મસ્ત વાતાવરણ છે. અને તમને આ વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. તો મળીએ બીજા વ્લોગમાં. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. અને આપણે આવી ગયા છીએ લગ્નમાંથી ઘરે અને આપણે એક બે દિવસ થઈ ગયા છે આવી ગયા, પણ વ્લોગ અત્યારે મૂક્યો છે એટલે એન્ડ અત્યારે આપું છું. તો હવે આપણે મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધા લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો.
Lulu, skip to my Lou, Lulu, skip to my Lou, Lulu, skip to my Lou, skip to my Lou, my darling.
Flies in the buttermilk, shoo fly shoo. Flies in the buttermilk, shoo fly shoo. Flies in the buttermilk, shoo fly shoo. Skip to my Lou, my darling.
Lulu, skip to my Lou, Lulu, skip to my Lou, Lulu, skip to my Lou, skip to my Lou, my darling.
Cats in the cream jar, ooh, ooh, ooh. Cats in the cream jar, ooh.